મોટા ભાઈ.
જો જો.
ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે?
આપણને અહીંયા હાવજ જોવા મળી ગયો છે, પણ હાવજ છે ને બહુ
આવી ગયો એ પણ ઊભા નથી થતા.
જો તો ઉઠો ઓલો.
જો આયલું જઈએ, જો આયલું જાય, દેખાય?
હા, જોડ્યું મમ્મી.
જોયું?
આ કઈ માછલી છે?
આ છે સિંહની ખોપરી.
સિંહનું.
જો આ આખો મેપ છે અહીંયા. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને આજે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ, નાસ્તા બાસ્તા પાણી બધું કમ્પ્લીટ, આપણે થાવ તૈયાર ગમ તૈયાર થઈ ગયા છીએ. હીરબેન તૈયાર થઈ ગઈ છે, હીરની માં ને હેત ને એ બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. મસ્ત અટાણે વાગી ગયા છે સવારના 10, 10:30 થયા ને, 10, 10:30 જેવું થયું છે. મહેમાન હતા, એ મહેમાને વયા ગયા છે. હવે આપણે બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. હજી એક બધી આમ રજા જેવો માહોલ છે, તો વિચાર્યું કે છોકરાઓને ક્યાંક આપણે રખડવા માટે અત્યારે લઈ જઈએ. તો આપણે એને અત્યારે રખડવા માટે લઈ જઈએ છીએ અને આપણે જઈએ છીએ. હીરબેન, આપણે ક્યાં જઈએ છીએ?
પ્રદ્યુમન.
હે?
પ્રદ્યુમન.
તો જેમ કે હીરબેને કીધું એમ આપણે પ્રદ્યુમન પાર્કમાં જવાનું છે અત્યારે. તો બોલો જી હીરબેન, શું છે આજનો કાર્યક્રમ?
પ્રદ્યુમન.
ત્યાં શું છે જોવાનું?
એમાં એટલું બધું કઈ ખબર નથી.
એટલી બધી કંઈ ખબર નથી. તો આપણે પ્રદ્યુમન પાર્કમાં અટાણે છોકરાઓને ફેરવવા લઈ જાય છીએ. ત્યાં જંગલી પ્રાણીઓ ને એવું બધું ઝૂ છે, એ આખું ઝૂ છે, એ જોવા માટે આપણે અત્યારે જાય છે. હીરબેન કીધું ના કહેતા હતા પ્રદ્યુમનમાં જવું છે, તો મેં કીધું ચાલો આજે આપણે થોડોક સમય મળી ગયો છે તો આપણે એને અત્યારે પ્રદ્યુમન પાર્કમાં ફેરવવા માટે લઈ જાય છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આપણી ગાડી તૈયાર કરી લઈએ કમ્પ્લેટ. ચાલો ચાલો, આપણે પ્રદ્યુમન પાર્કે પહોંચી ગયા છીએ અને ગાડીઓની પાર્કિંગમાં આપણે આ બાજુ ગાડી રાખી દીધી છે. હવે આપણે અંદર જઈને જોઈએ ટિકિટ કેટલી છે અને શું બધું છે અંદર, શું લઈ જવા દે છે શું નહીં એ બધું. આની પાસે એક ઠેલી છે, એમાં બોર ને બધું ભેગું, જોઈએ શું થાય હવે. તો જો આપણે પ્રદ્યુમન પાર્કની અંદર એન્ટ્રી કરી લીધી છે. મોટાઓના 25 રૂપિયા છે અને નાના 3 વર્ષથી 12 વર્ષ સુધીના 10 10 રૂપિયા છે. આપણે અંદર આવી ગયા છીએ ને આ બાજુ આ બધી ઇલેક્ટ્રિક ગાડી હોય, કોઈને આમાં બેસીને જવું હોય તો જઈ શકે છે. જો આ પ્રકારની કંઈક ડેમો રાખેલો છે અહીંયા, આમાં બેસવાનું.
હવે જો સિંહ, બેટા, સિંહ જો.
જો જ્યાં અહીંયા આખો આનો મેપ છે. જો આ આખો મેપ છે અહીંયા.
આ આખું આમ બહુ મોટું છે, આમાં ગોથે ચડાય એવું છે. આમથી આમ ક્યાં જવું છે ઘડીકમાં આપણે ક્યાં જોશું. આ બાજુ પ્રવેશ માર્ગ આમ છે, એક પક્ષી વિભાગ આમ છે, ને અહીંયા ખોટો હાવજ ને એ બધું ઉहाँ બેઠું છે. આપણે પેલા અહીંથી આમ શરૂઆત કરીએ. હાલો, શું કેવું?
ખોટા હાવજ જોવા, ખાચા હાવજ જોવા?
સાચા જ જોવા જવું પેલા, પછી બધું આપણે રખડ.
તો હાચા તો આમ જવાનું, ખોટા જોવા. વાહ વાહ, મજા આવી ગઈ.
આ બાજુ આખું મસ્ત જંગલ જંગલ, કાંઈ ઘટે નહીં એવું, એક નંબર. આમાં શું છે? આમાં કંઈક છે ઊભી રહે. ઝૂ સેન્ટર. હવે આપણે ઝૂ ગેલેરીમાં આવ્યા છીએ. હિરલ, હા જો, પ્રાણી સંગ્રહાલયની દુનિયામાં આપનું સ્વાગત છે. આ ભાઈ આપનું સલામી, ફોરેસ્ટ વિભાગ. જોઈ લ્યો. હેતુ હાવ. હા હાલો. આ એના પગ જો. હીર હીરલા જો, અહીંયા હાવજનો પંજો આવો. હા,
એ વાઘનો પંજો.
દીપડો.
એ વાઘનો, આ દીપડાનો,
દીપડા.
નાર વરુ વરુ.
ઓ વરુનો પંજો તો સારો.
આ છે સિંહની ખોપરી.
સિંહનું માથું.
ખોપડી.
દાંત કેમ છે?
માથું.
દાંત તો જો.
મને તો બાબા બહુ બીક લાગી, જોતા જ બીક લાગે.
વન્ય પ્રાણીની ચિકિત્સા. આ છે ઓલું દવાખાનું.
તપાસ કરે છે ને.
પપ્પા, અહીંયા.
હજી આપણે આ બધા ખોટા જ હોય છે, હજી આપણે સાચા જોવા જવાનું છે. જો
જો દીપડો, દીપડો, દીપડો જો,
પપ્પા, માસ્ક ખાઈ લીધું.
માંસ, માંસ ખાય, માસ્ક નહીં માંસ.
આમ જો, સાચું જ
હા, મને એવું લાગે.
હાલો જો અહીંયા હાવજ ઊભો જો
સાચું જ લાગે. ઓ,
છે ને,
હા, અજગર અજગર અજગર.
જો આવી ગયું આખું જંગલ.
આ જો હમું મેળો.
જંગલ સવારી. ક્યાં મોર? એ તો મોર.
જો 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 જો, જંગલ જંગલ જંગલ.
મોર. સાપ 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 સાપ.
આ ભાઈ જો ભેંને સરાવા ગયા જંગલમાં.
એ તો ભેંસ ભેંસ ભેંસ.
એ તું બાવ.
ભેંસ. એ તો ભાવ.
આ આખું આ ગામડાની પદ્ધતિથી આ બતાવે છે આપણને કે ગામડામાં આવું હોય એમ.
સુકડું સુકડું લઈને દેખાય.
દાદી દાદી.
અહીંયા કાચબા, મગર,
ઓ મમ્મી, કાચબા. કાચબા બચ્ચું, કાચબા મોટા મોટા કાચબા બચ્ચું, મગર, સાપ તો જો.
જો સાપ, અજગર,
પપ્પા, સાપ તો જો યાર. બતા.
જો માં ઘુવડ ને જોરિયા.
ઘુવડ.
આ જો ઈ
વાવ, મને આવો.
મોર બોલાય.
મોર મોર.
એ
જોઈ મોર બોલે.
આ બધું ઓલું બોલાવાનું હોય પક્ષી. ઊભી રહે.
અવાજ.
લો ત્રી. પપ્પા, સિલોત્રી.
બોલાય સિલોત્રીને.
છિલોત્રીનો અવાજ.
આ છે સિલોત્રી જો.
હા, પછી
ડોલ્ફિન્સ.
રીસ.
રીછ. બંદર બંદર બંદર.
ઓલા બધા હાથે છે, કઈ બાજુ છે?
અહીંયાથી બહાર નીકળો ને, અહીંથી તમે બહાર નીકળો ને રોડ ઉપર આવતા તમે રેલિંગ આવશે,
પપ્પા.
હા હા,
સિમેન્ટ બનાવેલ રેલિંગ, એની અંદર વ્યા જજો એટલે વાંદરા ચાલુ થાય.
ઓકે.
પક્ષી ઘર જોવું હોય મારી પાછળથી આવે
મમ્મી, બંદર બાબા.
પેલા આપણે આ મોટા મોટા જનાવર જોઈએ આવીએ.
તો તમારે સીધે સીધું આ ત્રણ પિંજરા અંદર
આ સીધે સીધું.
વાંદરો.
વાંદરાના આવશે એક રોડ ઉપર, પછી સીધે સીધું માછલી ઘર સર્કલ આવે ને ત્યાંથી નીચે ઉતરી જવાનું.
રીછ જો રીછ.
ઓકે ઓકે.
કેન્ટીન આવે ને એની પહેલા નીચે ઉતરવાનું, એટલે આખે
જો રીછ.
હા હા
આખો રાઉન્ડ પૂરો થાય.
જો જો.
નકર એ કેન્ટીન વાળી આ સાઈડ જ, કેન્ટીનની આ સાઈડ ઉતરવાનું, આખે આખો રાઉન્ડ આવી જાય.
ડોલ્ફિન.
જંગલી કૂતરા, વરુ, શિયાળ, ઈમુ, સફેદ વાઘ, જળક,
હા,
આ જો ઘોડો.
મગર
હિસ્સે ઢાલી.
ને સિંહ. સીધા તમે સિંહે આવો, ત્યાંથી સીધા લાલ વાઘ,
વાવ પપ્પા,
હા
લાલ વાઘ ત્યાં જળ બિલાડી, પછી.
મોકલીમાં આવે કા?
ગધેડો છે. હાલ.
હા, આવ્યા જો અહીંયા.
અહીંયા અહીંયા ચલો.
આ બેન જો આ સીવે છે
મોર છે જો.
અને જો બાઉ.
બધા પ્રાણી
વાસણો કે મોડલ્સ ને અડવાની ના પડે.
જોયું?
અને બાઉ. એ તો તાર જેવું બાઉ.
ભરત ગૂંથણ કરે તારા જેવું બાવ. જો, ભરત ગૂંથણ માથે બેહી ગયું જો.
હે,
ભરત ગૂંથણ માથે બેહી ગયું છે એ બાવ, એ તું જેવું.
હા. ચાલો, હવે આપણે આ જંગલ સફાઈની મુલાકાત લઈ લીધી છે. હવે આપણે બારોબાર નીકળીએ છીએ અને હવે આગળ આમ જઈએ તો હું હું આવે એ પ્રમાણે તમને બતાવતા જઈએ. ત્યાં સુધીમાં તમે લાઈક કરી દો જલ્દીથી અને શેર કરી દો જલ્દી જલ્દી. વાંદરા હે જો માં હે, જો અહીંયા આયલું જઈએ, જો આયલું જાય દેખાય,
હા, જોડ્યું મમ્મી. માંદરાનું ઘરે બનાવ્યું.
મમ્મી સીધો જો મને બતાવી મમ્મી કે જરી વાંદરું જરી વાંદરો જરી આયલો જાય.
જો માં આયલું જાય.
પપ્પા.
ગાર્ડન.
આપણે ગયા હતા આની અંદર, હવે નીકળી ગયા.
મમ્મી શેરડી,
હવે આપણે અહીંથી આમ જઈએ.
મમ્મી શેરડી.
વાંદરાની કઈ બાજુ છે એ બાજુ જોવા જઈએ. જો આમાં વાંદરાઓને રહેવાનું છે, વાંદરા આમાં રહે છે.
તો
સરસ.
ઓલા લાકડાના ઘર.
જો અહીંયા એક બેઠો વાંદરો, જો આ બેઠો છે કઈ
પપ્પા જો એનું ઘર વાસી, એનું ઘર જો ને મોટું બધું.
ક્યાં.
ઘર બનાવેલું છે એનું, એમાં બેઠા હોય.
ગાડી વાળા ઘડીકમાં આવતા રહી, આપણે ફરવું એમ ન ફેરવું.
જો અહીંયા વચમાં આટલો બધો આ કામ ખાડો આવે છે એટલે ટપી ન જાય,
એવી રીતના એનું જંગલ જેવું જ બધું બનાવેલું છે એનું.
ટપી ન જાય, આમ ટપીને હમણાં ન આવે. આમ બધું એમ ખુલ્લું જ હોય, આમાં પિંજરા નહીં.
આપણે આ બાજુ, હા, આ બધા ફરતા હોય ને એટલે ટપીને આ બાજુ ન આવી શકે.
હા હાલો તો હવે અહીંથી આમ જઈએ.
હેરાન ન.
આ મને બોલે તો કેવી બીક લાગે.
એ તો ફોન આવ્યો.
બોનેટ માકડું ઉભર રહેતું, પેલા હું ગોતી લઉં ક્યાં છે.
હા, તો ઉતાવળનું નથી ને.
જો એક અહીંયા રહ્યું, જો જો આ રહ્યું.
શિયાળ શિયાળ આવી.
વરુ હે વરુ.
શિયાળ જેવું કંઈક વરું છે હમણાં અહીંયા લખ્યું. હાલો જોઈ લઈએ હું.
આગળ બેઠું જો, જો ખામણામાં બેઠું ઓલા ઓલા ઝાડની, જો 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 ઊભું થયું,
ક્યાં હે?
જો ઊભું થયું.
ઓ બધું જોયું
ઊભું થયું, હેલો ઊભું થયું, જો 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 બાઉ, જો
વરુ હે, વરુ હે.
વરુ વરુ
દાદા
હાલ
હાલ
આ વરુ જ છે, જો અહીં લખ્યું ભારતીય વરુ.
વરુ જોજે
વરુ. હું કહેતી ને વરુ હે, વરુ.
હા હીર તું કહેતી હતી જ હાસું.
વાલુ
વરુ છે, ઓળખી ગયો હીરા. જો જો બેઠું, જો
ઘડીએ ને ઘડીએ ઉઠે છે આ વરી.
જો અહીંયા તો વરુ એ આપણે જોયું, હવે જોઈ લઈએ.
ખાધું ખોદી બેઠું.
બે વરુ આની અંદર છે.
એવડું મોટું પિંજરું અને બે જ ઘર.
આ એનું ઘર છે. આપણે હું વાંદરા જોવા જઈએ, આ ત્રીજું પિંજરું છે વાંદરાનું.
હેલો,
એટલે આ વાંદરા જાય બેહાડી રહે છે.
આ વાંદરા જોવા હોય એવું જ લાગે છે. આ ત્રીજું પિંજરું આવ્યું વાંદરાનું. આ વાંદરો લંગુર, જો આને કહેવાય લંગુર. કીધું ના કીધું ને લંગુર લંગુર, ઈ આ લંગુર.
લંગુર કા અંગુર કા.
હા ઈ જો આ બેઠો આને તેલ લે.
ચાલો હાલો બેટો, હાલો હાલો દીકા.
મને તો નહીં દેખાતું.
વાં ઘરમાં બેઠું.
હજી હજી વાર છે, આગળ આવી છે. હાલો આગળ આવી છે એટલે બતાવું.
આ દેશી અંગુર હો.
હા
એ અંગુર
જો આ બેઠા જો.
જો જો એ તો અહીંથી દેખાય.
દૂરા.
તો જો આવું બધું મસ્તીનું જંગલ છે. આમ આપણે ઈશ્વરિયા પાર્ક જેવું, એનાથી ને થોડુંક વધારે ઘાટું જંગલ છે. એવા જંગલમાંથી આમ હાલ્યા જોઈએ છે. એટલે સુધીમાં ત્રણ પિંજરા જોયા છે વાંદરાના. હવે આગળ એમ કહે છે કે દીપડો ને હાવર ને એવું આવે એમ, જોઈએ આગળ આવે કે નહીં. બાકી સારો સારો જંગલ છે, મસ્ત વાતાવરણ છે, એન્જોય કરતા કરતા બધા હાલ્યા જાય છે
અત્યારે આમ શિયાળાનું વાતાવરણ થયું ને એટલે મજા આવે.
એમ.
શિયાળાના વાતાવરણમાં તડકો ન લાગે, ઉનાળો હોય ને તો તડકો લાગે, મજા આવે.
હા
અત્યારે કેટલા
12 નથી થયા હજી, 11:30 થયા. આરામ કરવા માટેની આ કુટીર આવી ગઈ છે, આરામ કરવો હોય તો. ને આ બાજુના એરિયામાંથી કેન્ટીન બાજુ જાય, હજી આમ આગળ જાય એટલે પિંજરા બાજુ જવાનું. પાછો એક નકશો વાર રાખ્યો છે ને અમૂલી બાજુ કંઈક છે, ખબર નથી શું છે ઈ. અહીંયા આરામ કરવા માટે બેસવાની જગ્યા છે. અહીંયા પીવાનું પાણી છે. હવે આપણે આવી ગયા છીએ માછલીઘર બાજુ. માછલીઘર જોવા જાય છીએ ને અહીંયા છે માછલીઘર. તો આપણે જોઈએ એનું માછલીઘરમાં શું શું છે. પણ એની આગળ પહેલાં આવતા જ જો આ મસ્ત સુંદર ઝાડવા તમને જોવા મળે છે, જે મસ્ત ફૂલ છે. આ બાજુ એક નંબર ફૂલ ઝાડ છે, જો ગુલાબના ગોટા ને એવું બધું સરસ મજાનું છે. હેતુ આયલું આવે છે. હવે આપણે જવાનું છે માછલી ઘરમાં. માછલી ઘરમાં એન્ટ્રી મેળવી લીધી છે 5-5 રૂપિયા ટિકિટ દઈને. તો હવે ઝીણી ઝીણી માછલી આવી ગઈ, જો. જોયું? એ આ લખ્યું જો, એલિગેટર, ઓસ્કાર. કલરે કલર જોયું? માછલીનો આનંદ લઈ રહ્યા છે બધા. રેલિંગ ઉપર બેસવું નહીં. ગોલ્ડન ગોરામી. હાલો. આ જો. ગપ્પી છે, ગપ્પી.
મછલી દેખાય દેખાય
હાલ. જો મારે
પાડો તો જો રાખ્યું.
જો અમારે જો
ક્યાં છે?
આ રે, આ કાળી કાળી જો.
કાળી
જો અહીંયા રે.
આ કોઈ છે?
જો અહીં લખ્યું ડિસ્કસ હેતુ જો.
બહુ મસ્ત માછલી ખાતી લાગે છે.
અહીંયા જો.
રેડ સેંગ. અહીંયા મોટી જો જો, આ બાજુ રે તો જોવા દે તો હેતુને જોવા દે તો મોટી જો. મોટી મોટી હોય ને એને જોવાની મજા આવે.
ચાલો, માછલી જોઈને હવે પાછા બારોબાર નીકળી ગયા છીએ. હવે આપણે ઓલા પિંજરા જોવા જઈએ. આ બાજુ મસ્ત બગીચો બનાવેલો છે, પણ માછલી સારી હતી નહોતી?
માછલી મસ્ત.
એક નંબર માછલી હતી. વાં જે આજી ડેમ પાસે માછલી રહી એના કરતા મોટું માછલી ઘર હતું આ.
હા, આ તો મોટું.
પણ ન્યાય ઘણી માછલી અલગ અલગ પ્રકારની હતી આજી ડેમ પાસે.
મજા જ આવે, તમે ફરે રાખવામાં બહુ મજા આવશે.
આમાં અંદર આવી ગયા ને પછી અંદર ને અંદર અંદર કોઈ વસ્તુમાં જવાની ટિકિટ છે. આપણે વાં પેલા ગયા ને જંગલ સફારીમાં, ત્યાં એક જણાના 10-10 રૂપિયા હતા ને હવે અહીંયા આવ્યા ને માછલી ઘરમાં તો અહીંયા 5-5 રૂપિયા ટિકિટ છે.
અંદર અંદર આમાં આપણે અંદર આવી ગયા પછી આપણે એમ જ લાગે કે આપણે જંગલમાં જ રખડીએ છીએ એવું.
સરસ.
એક વખત આપણે આવ્યા હતા અને બંધ હતું, પછી આપણે પાછા વળી આવ્યા.
હું નથી આવ્યો આની પેલા કોઈ દી. હા, એ તો આવ્યા હતા એક વાર, શુક્રવારે જ આવ્યા હતા લગભગ.
ચારે જણ આવ્યા. હા, ભાઈની અને રંજનબેનને ઈ અને આપણે ચારેય જણ.
હા, એટલે ત્યારે આવ્યા હતા આપણે, બંધ હતું, પછી આપણે એન્ટ્રી નથી કરી એટલે આપણે પાછા વયા ગયા હતા.
બંધ હતું ને પછી પાછા આપણે ગાડીઓ લઈને આવ્યા હતા અને ગાડી પાછું જવું પડ્યું.
જો આ બાજુ કંઈક એક પિંજરું આવી ગયું છે, અહીંયા કંઈક પિંજરું આવી ગયું.
હવે આપણે એમાં સિંહ જોવા મળે કે હું જોવા મળે?
હવે જોઈ લઈએ કે આ પિંજરાની અંદર શું છે.
આગળ હાયલું તો જાય છે, શિયાળ જેવું છે કઈ. શિયાળ જેવું છે, બેઠું એવું છે બેન, હાયલા આવું છે છે છે.
હમણાં આઈ લાવો, પેલા દેખાય જી હશે. હવે જોઈએ આમાં શું દેખાય. આ કારણ કે આમ થોડું કઈ ઓલું છે, આ જુનાગઢનું સક્કરબાગ તો નથી, તમને ફટફટ બધું દેખાય. આ રાજકોટનું પ્રધ્યુમન પાર્ક છે, એટલે આમાં રખડવું પડે બધું, ત્યારે તમને જોવા મળે.
હા છે, હાલો હાલો, આ બાજુ આવ્યા આવ્યા જો વરુણી વરુણી
જો માર્યું દેખાય. હાલો અહીં આવો બતાવું.
જો ને જે અહીંયા આટા મારે, જો આ બે, જો અહીંયા આટા મારે દેખાય.
શિયાળ જેવું જ છે આ, વાંદરા જેવું કામકાજ થોડુંક છે.
ને આ ઓમમાં કઈ શક્કરબાગ જેવું કામ કરતું નથી.
વાંદરા જેવું કામ, વાંદરા કેમ બે ત્રણ પિંજરામાં જોવા મળે, તેવી રીતના બે પિંજરામાં વરુ જોવા મળ્યા.
તો જો આ બાજુ આવી ગયો કેન્ટીન એરિયો, પટેલ કેન્ટીન. આપણને અહીંયા હાવજ જોવા મળી ગયો છે, પણ હાવજ છે ને બહુ આગો બેઠો. જો અહીંયા બેઠો દેખાય, જો અહીં બેઠો હાવજ.
હજુ દેખાય.
જોર્યો, અહીંથી સરસ દેખાણો, તો અહીંથી આપણે જોવા જઈએ પાછું. જો અહીં બેઠો હાવજ દેખાય છે ને? જો.
હા, હવે સરસ દેખાય અહીંથી.
ચાલો આપણે હાવજ જોયો.
શાંતિથી બેઠો હે.
શાંતિથી બેઠો છે એક મસ્ત રીતે હાવજ. હાવજ જોઈ લીધું, પણ કીધું આ બાજુ હોત તો મજા આવે તો.
આ બાજુ હોત ને તો મજા આવે જોવાની.
હવે અહીંથી હાવજ દેખાઈ જાય આપણને. સ્વાહા. બરોબર દેખાતો નથી. બધું આખું જે આટલો પટ દેખાય ને આ બધો તમને, જો આ પિંજરાથી એ સાવજ માટેની જગ્યા છે.
આ જો.
અહીંયા માથે બેઠો હોત ને આની માથે તો એક નંબર લાગે તો.
મજા જ આવી જાય.
નહીં?
તો મજા આવી.
એક ઓલા શેઢે જઈને બેઠો.
એવું તો.
જો અહીંયા હું તો એક ને એક જો અહીંયા હું તો બે હુતા છે અહીંયા વાઘ.
હેતુને બતાવો. જો પૂછડું હલાવે છે, જો જો. વાઘ.
બાબા, આમ તો કઈ ખાવાનું નહીં આવતા હોય છે.
વાઘ છે હો, વાઘ.
ભલે બધી અહીંયા અહીંયા વાહ.
વાઘ વાઘ છે.
અહીંયા તો આ મસ્ત ખૂણામાં હોઈ ગયો છે.
ઉઈ ગયો ઈ પણ ઊભા નથી થતા એને
જો, ઉઠો ઉઠો ઓલો.
જો
ઉઠો. બસ ગયો.
હે અંદર તને આમાં અંદર ઘા કરી દીધી હોય તો.
વાહ એ. એ.
મચ્છર છે નીકળ્યા.
હા, એમ જ રહે.
આપણે જોયો જો આ વાઘ અત્યારે,
પાર લે દેવું કઈ નહીં.
રોયલ બેંગાલ ટાઈગર.
અંદર
એ આપણે જોયો. જો એક અહીંયા મસ્ત હૂતો છે આની માથે.
ઠેકડો મારીને અંદર જા.
ઈ જરાક ઉઠે તો હીર હાથ તો નાખે કે આ બાજુ હું છું, આ બાજુ હું છું.
જરીક એમને
જોતો નથી.
હે?
પણ જોતો નથી.
જરીક મોઢું ઊંચું કર્યું ને, મોઢું ઊંચું કર્યું, એ એ આ બાજુ, આ બાજુ.
અને આ ટીણી શું કે બાવ કે તો બાવ ક્યાં?
એ બાવ અહીંયા અહીંયા. એ બાવ અહીંયા અહીંયા કીધું. એ બાવ અહીંયા અહીંયા.
અહીંયા બહુ મચ્છર છે.
મચ્છર છે.
તો હાલો હવે હાવજ જોઈ લીધો, વાઘ જોઈ લીધો, હજી જો અહીંયા કંઈક છે. હાલો આ બાજુ હવે આવી ગયા આપણે જળ બિલાડી પાસે. જો અહીંયા આવી,
ક્યાં હે?
જઈ લે આવી જો
ક્યાં છે?
આને કોક પકડો તો હું જોઈ શકું.
અહીંયા
જો જો, આ રહ્યા.
ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે?
આ ઓલું છે.
નથી આવે બેટા, વહી ગઈ.
લઈ ગઈ.
ના છે હો ત્યાં.
નથી ના.
જો પપ્પા પાસે દેખે તો.
બાબા.
અહીંયા આપણા.
આપણે હાવજ જોઈ લીધો, વાઘ જોઈ લીધો, એક જળ બિલાડી જોઈ લીધી. એક જળ બિલાડી હારી કહેવાય, ધોળતી હતી બપોર વૈસારે, નકર તમને આમાં કઈ ધોળતું હજુ સુધી મળ્યું નથી જોવા.
કાંઈ મળ્યું નથી, પણ શાંત બેઠું છે.
હવે જો અહીંયા પાછું એક પિંજરું આવ્યું છે, શિયાળ છે અહીંયા તો.
હવે અહીંયા થયું. શિયાળે બહુ છે.
એ હુતું છે શાંતિથી.
હોતું છે, હાલો.
શિયાળ એ હુતું છે.
એ હુતા હે, આરામમાં જ છે બધા.
જો જો એક નીચે હુતું, એક ઓલી બાજુ નીચે હુતું છે.
જો જો જો, જોયું જોયું,
બીજું.
જો આ રહ્યું.
હે બધે.
જો માર્યું.
આ ભૂત.
એ ભૂત નથી,
ભૂત નથી,
ડલી સાથે બેઠી છે.
વાંદરો.
વાં વાંદલો છે.
આગળ વાંદરો.
ઈ વાંદરો જોવે છે. આ જો
બોલ તો મ્યાઉ.
હવે
માસડી
આ જો રખડે છે, આ જ બેટે બેસ્ટ છે.
ઈ છે ને.
જોયું?
આ બાજુ આવ ને યાર.
આવશે આવશે આવશે.
આ બાજુ આવ. હવે જો.
જો જો, આવ્યો, દેખો.
આ બાજુ આવ.
જો જો, મોઢામાં કંઈક લઈને આવ્યો. જોયું? લે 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 લે, તું તો લે. આ તો એમ બેઠો, એ તું પાસે આવીને બેઠો છે.
ઓય.